રાજકોટના ગેમ ઝોનમાં શનિવારે બનેલી ઘટનાને લીધે સુરતમાં પણ તંત્ર હરકતમાં આવી ગયું છે અને ટીમ બનાવી game zone, mall, water park તેમજ મેળા સહિતના આયોજનો કે જ્યાં જવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે ત્યાં ફાયર સેફ્ટીના સાધનો સહિતની વ્યવસ્થાઓ ચકાસવાનું શરૂ કરાયું હતું. દરમિયાન રાત્રે પોલીસ કમિશનરે શહેરના તમામ ગેમ ઝોન અને આનંદ મેળા બંધ કરાવી દેવાનો આદેશ કર્યો હતો. રાજકોટના કાલાવાડ રોડ પર ટીઆરપી ગેમ ઝોનમાં મોટી આગ લાગતા અંદર કેટલાક બાળકો ફસાઈ ગયા હતા અને બહાર નીકળે તે પહેલા જ 24 વ્યક્તિ મોતને ભેટ્યા હતા. આ ઘટનાને પગલે લોકોમાં તક્ષશિલા કાંડની યાદ તાજા થઈ છે. આ ઘટના બાદ સુરતમાં પણ તંત્ર હરકતમાં આવી ગયું છે અને મોડી સાંજે કલેક્ટર, મનપા કમિશનર, પોલીસ કમિશનર અને વીજ કંપનીના અધિકારીઓની મિટિંગ મળી હતી, જેમાં શહેરના તમામ મોલ, હોટલ, આનંદ મેળા અને ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીના સાધનો ચકાસવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જે અંગે ટીમ બનાવીને સમગ્ર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં તપાસ શરૂ કરાઈ હતી, જેમાં પ્રાથમિક તબક્કે 8 જેટલા ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી સહિતની વ્યવસ્થાના મુદ્દે લાલિયાવાડી દેખા દેતા તાત્કાલિક ધોરણે બંધ કરાવી દેવાયા હતા. આ ઉપરાંત રાત્રે પોલીસ કમિશનરે તકેદારીના ભાગરૂપે શહેરના તમામ ગેમ ઝોન અને આનંદ મેળા બંધ કરાવી દેવાનો આદેશ આપ્યો હતો. દરમિયાન આવતીકાલે રવિવારે પણ તંત્રની ચકાસણી જારી રહેશે. શહેરના મોલ, વોટર પાર્કમાં પણ ફાયર સેફ્ટીના સાધનો છે કે નહીં, તમામ નિયમોનું પાલન કરવામાં આવે છે કે નહીં અને કેટલા લોકોને પ્રવેશ આપવાની મંજૂરી લેવામાં આવી છે તે તમામ વિગતો ચકાસવામાં આવશે અને જો તેમાં કોઈ ભૂલ જણાશે તો નોટિસ આપવામાં આવશે અથવા તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટની આજરોજ જે દુઃખદ ઘટના બની એ બાદે જે રાજ્ય સરકાર શ્રી તરફથી સંદેશો મળ્યો એ મુજબ જે મહેરબાન કમિશનર શ્રી તરફથી એક અમારા મહાનગરપાલિકા તરફથી જે ટીમમાં સંભવિત સભ્યો હોઈ શકે, પોલીસ કમિશનર સાહેબની કચેરીથી જે કોઈ હોઈ શકે, ડીજીવીસીએલ તરફથી કોઈ ટીમ હોઈ શકે, કલેક્ટર સાહેબની કચેરીમાંથી કોણ મેમ્બરો હોઈ શકે, ફાયર અને ઇલેક્ટ્રિકલ વિભાગ, હેલ્થ વિભાગ, એ બધા ટીમના મેમ્બરો હોઈ શકે અને જેટલા ગેમ ઝોન છે એને અનુરૂપ કઈ સંખ્યામાં આપણે ટીમ બનાવવી પડે એ પ્રકારે મહાનગરપાલિકા એક અગાઉના અનુભવો અને આજે રાજકોટનું જે કંઈ થયું છે એ ઘટનાને ધ્યાનમાં લઈને પુનરાવર્તન ન થાય એ મુજબ એક ટીમનું ગઠન કરી અને તમામ કાર્યરત ગેમ ઝોનની ચકાસણી એનઓસીની દ્રષ્ટિથી માંડીને બધી ઇલેક્ટ્રિકલને બાબતો અને ફાયર સેફ્ટી અને અન્ય સેફ્ટીના પાસાઓની ચકાસણી કરીને એ કમિટીની રચના કરીએ છીએ. અત્યારે બધી જ ઓફિસોમાં મિટિંગ ચાલી રહી છે અને ટૂંક સમયમાં એ ટીમનું ગઠન થશે અને આગામી સમયમાં એ ટીમ દ્વારા સઘન ચકાસણીની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સર, જો એનઓસી નહીં હશે તો કયા પ્રકારની કામગીરી?
હા, એ જે પ્રકારનું જે કંઈ ક્ષતિ માલુમ પડે તે તાત્કાલિક દૂર કરાવવા માટે કરવાનું કહેવાનું આવવાનું થશે અને એને માટે કડક કાર્યવાહી કરવાની તૈયારી રાખી છે.
સર, આ ગેમ ઝોનની વાત હતી, પણ મેળાઓ અને બીજા જે નાના મોટા બોટિંગ છે, આજે જે દુર્ઘટના બની શકે તેવા સંભવ, ત્યાં બી ચેકિંગ થશે ખરી કે?
હા, એ આગળ જેમ આપણું પહેલું અત્યારનો ધ્યેય આપણો ગેમ ઝોનનો છે અને ત્યાર પછી આવનારા દિવસોમાં આવા તમામ જગ્યાએ જ્યાં પબ્લિક એકત્રિત થતું હોય વેકેશનને ધ્યાને રાખીને અને સુરક્ષાના પાસાઓ જ્યાં ચકાસણી જરૂરી હોય એવા તમામ એરિયામાં આ પ્રકારે કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, સુરત શહેરમાં કેટલા ગેમિંગ ઝોન છે?
કારણ કે અત્યારે સર મેળાઓમાં સર.
એસએમસી પાસે આંકડો છે?
અત્યારે 16 ગેમિંગ ઝોન છે અને તમામ ઝોનમાંથી એ માહિતીઓ, એનઓસી અને એ બધી વિગતો એકત્રિત કરવાની કામગીરી ચાલી રહી છે.
સર, એનો જ્યારે પણ ગેમ ઝોન બનાવવામાં આવે છે, એનઓસી લેવામાં આવે છે?
હેલ્થની, ફાયરની એ બધી એનઓસીઓ હોય છે, જે જે તે સમયની હોય અને એને વખતો વખત રિન્યૂ પણ કરાવવાની હોય અને એ બધી ચકાસણીની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે.
સુરત શહેરના પોલીસ કમિશનર સાહેબ શ્રીએ પોલીસ, કોર્પોરેશન, ડીજીવીસીએલ અને ટોરેન્ટો અને ફાયરના અધિકારીઓ સાથે જે ગેમ્સ ઝોન છે, આનંદ મેળા છે, વોટર પાર્ક છે, મોટા મોટા મોલ છે, ત્યાં સંયુક્ત ટીમ વિઝિટ કરશે અને ફાયર સેફ્ટીના પૂરતા ઇક્વિપમેન્ટ છે કે નહીં એની ખાતરી કરશે અને જરૂરી એમને સૂચનાઓ આપશે. કોઈ ખામી હોય તો એને તાત્કાલિક દૂર કરવા માટે સૂચનાઓ કરશે.
સર, ખાસ પ્રકારની.
જે કંઈ એનું પરમિટ આપવામાં આવ્યું છે, એના પરમિટમાં કેટલી કેપેસિટી છે, કેટલા માણસો ત્યાં અંદર જઈ શકે, એ તમામ વસ્તુઓ અને ફાયર સેફ્ટીના કયા કયા સાધનો રાખવામાં આવેલા છે, તમામ વસ્તુઓ જોવામાં આવશે.
નામ એસડી ધોબી છે. રાંદેર ઝોનનો in charge deputy chief fire officer છું. અમારા માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી મેડમના આદેશ મુજબ, અમારા ડેપ્યુટી કમિશનર શ્રી સાહેબના આદેશ મુજબ અને ચીફ ફાયર ઓફિસર શ્રી સાહેબના આદેશ મુજબ આ જે રાજકોટમાં એક દુઃખદ ઘટના, દુર્ઘટના જે ઘટી છે, એના અન્વયે અમારા સુરત શહેરના તમામ ઝોનમાં આવેલા ગેમ ઝોનને અમે ચેક કરવાનું ચાલુ કર્યું છે. આદેશ અન્વયે અમને જ્યાં જ્યાં ખામી જણાઈ આવે છે તો એને અમે જે હેલ્થનું છે, આપણા ફાયરનું છે અને જનરલ ચેકલિસ્ટ બનાવવામાં આવેલી અને એમાં જે અપૂર્તતા છે તો એમને અમે નોટિસ આપીએ છીએ, સીલ કરીએ છીએ.
આજે કઈ જગ્યા પર અત્યારે ઊભા છો અને ત્યાં અહીંયા શું ત્રુટિ દેખાય?
હાલમાં આપણે રાંદેર રોડ ખાતે ડીએમ ગેમ ઝોન આવેલી છે. શ્રી દેવી ગેમ ઝોન કહેવામાં આવે, શ્રીરામ પેટ્રોલ પંપની સામે છે. હાલમાં અમારા તરફથી ફાયરની સિસ્ટમો ચેક કરવામાં આવી છે. જ્યાં જે ખામીઓ જણાઈ આવેથી અમે અત્યારે ખામી જણાયેથી અમે સીલની કાર્યવાહી કરીશું.
સાહેબ, આવી ઘટનાઓ બને છે રાજકોટ જેવી, ત્યારબાદ કેમ તંત્ર આવી તપાસ માટે જાગે છે?
નહીં, આ અગાઉ પણ કાર્યવાહી તો ચાલુ જ હોય છે, પણ આ જેમ ઉપરથી અમને આદેશ મળે એ પ્રમાણે પણ અમારે કાર્યવાહી કરતી હોય છે.
પણ સાહેબ, ઘટના થાય ત્યારે જ ઉપરથી આદેશ આવે એનું કારણ?
નહીં, એવું નથી. અમારી કાર્યવાહી સતત નિરંતર ચાલુ હોય છે. એસએમસીની સમગ્ર ટીમો અને દરેક ટીમો કાર્ય કરતી જ હોય છે.
નહીં, તમારા ફાયર તો હજુ બી કામ કરતું હોય છે એમ તમે કહો પ્રમાણે, પણ ઝોનલ અધિકારી બી આજે આવ્યા હતા. ત્યારે આવું થાય ત્યારે જ એ બધા મોટા અધિકારીઓ ઓફિસની બહાર નીકળતા, એનું શું કારણ?
નહીં સાહેબ, એ લોકો પણ સાહેબ, એ લોકો નહીં, એ લોકો પણ એ લોકોની રીતે કામગીરી કરતા હોય છે.
રાંદેર ઝોનની વાત કરીએ તો.
હવે આમાં શું થાય છે કે કોઈક આવો મોટો બનાવ બને તો એને વિશેષ કાળજી લઈને આપણે ચેક કરવું પડે છે.